Viramgam Alighadh ખાતે ઉમુર સેહત કમિટી દ્વારા આરોગ્ય જાગૃતિ માટે મિની merethonનું આયોજન કરવામાં આવ્યું. daudi bohra કોમ્યુનિટીના ધર્મગુરુ his Holiness Syedna Mufaddal Saifuddin તાઉસ સાહેબના માર્ગદર્શન હેઠળ દરેક ગામમાં આરોગ્ય માટે ઉમુર સેહત કમિટીઓ કાર્યરત કરવામાં આવેલ છે. આ મિની merethonમાં બાળકો, યુવાનો, વૃદ્ધો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનો હેતુ લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા અને મોર્નિંગ વોક જેવી તંદુરસ્ત આદતોને પ્રોત્સાહિત કરવાનો હતો. merethonમાં ભાગ લેનાર તમામ લોકોને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ દરરોજ મોર્નિંગ વોક કરતા લોકોનું સન્માન કરીને તેમને આરોગ્ય જાળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ મિની merethon daudi bohra કોમ્યુનિટીના આરોગ્ય પ્રત્યેના પ્રતિબદ્ધતા અને સંગઠિત પ્રયાસોનું ઉત્તમ ઉદાહરણ છે. સમાજ માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ લોકોને આરોગ્ય પ્રત્યે જાગૃત બનાવે છે અને સકારાત્મક પરિણામો લાવે છે. viramgam alighadh daudi bohra કોમ્યુનિટીના આ આયોજનને સમગ્ર સમુદાયે બિરદાવ્યું છે અને ભવિષ્યમાં આવા પ્રેરણાત્મક કાર્યક્રમો માટે વધુ ઉત્સાહ દર્શાવ્યો છે. Munna Vahora, India crime coverage news, Viramgam.